નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 1 ડિસેમ્બર 2025, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી મગફળીની હરાજી અત્યારે ગિરનારી ગ્રાઉન્ડમાં ચાલી રહી હતી ને અત્યારે શેડ નંબર 4ની અંદર આવી છે. ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી મગફળીના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર. અને અમારી ચેનલના વિડીયોને ભાઈ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી આવી નવી માહિતી તમને રોજ મળતી રહે.
84, 86, 88, 90, 92, 94, 96, 98, 1300, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 28 રૂપિયા, 1328, 30, 31, 32, 33, 34, 35, 34, 1334, 35, 36, 38, 38, 9, 40, 41, 40 રૂપિયા, 1340 રૂપિયામાં હિરલ લખો.
હાલો, સારું છે. 35 કરો સાહેબ.
ભાઈ 1340 રૂપિયા ભાવ થયો. નવી કોરી જીવીસ મગફળી એ ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી ભાઈ, દાણે પણ જોઈ લો. 1340 રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ. આજનો ઊંચામાં ઊંચો ભાવ આ ભાઈ જીવીસનો. હા ભાઈ, જોઈ લો, કાંઈ ઘટે નહીં. 1340 રૂપિયા ભાવ જીવીસના આજના. આખો વકલ હે ભાઈ, જોઈ લો આ મોટો.
1200, 1200 ઉપર, 25, 50, 75, 1275 રૂપિયામાં.
હાજી સારું છે. હાલો બાપા, રહી જાઓ.
84, 85, 84, 88, 90, 92, 94, 96, 98, 1300, 98, 1300, 2, 4, 6, 8, 10, 12, 10, 1310માં હિરલ.
ભાઈ 1310 રૂપિયા ભાવ થયો. નવી જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ, દાણા સારી એ ભાઈ. 1310 રૂપિયા ભાવ આ નવી જીવીસના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી ભાઈ આની. 1310 રૂપિયા ભાવ આનો આજનો. દાણા ભાઈ જીવીસના, 1310 રૂપિયા ભાવ થયો. આખો વકલ ભાઈ જોઈ લો આ. હા લગન હોરો.
1100, 5, 10, 15, 5, 11, 5 ઉપર કોઈ બોલું, 15, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 62, 70, 80, 85, 90, 95, 1200, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 50, 52, 50, 1250 રૂપિયા
હાલો હાલો, સારું છે ભાઈ. હાલો, કઈ ઘટે નહીં. આ જોવે જોવે.
ભાઈ આ મગફળીનો ભાવ 1250 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવી એ ભાઈ, જોઈ લો. 1250 રૂપિયા ભાવ મગફળીના આજના ભાઈ. જોઈ લો મગફળીની ક્વોલિટી ભાઈ. આને દાણા ભાઈ જોઈ લો, 1250 ભાવ.
12, 14, 72, 74, 74, 80, 84, 85, 90, 92, 94, 96, 1100, 2, 7, 10, 11, 12, 14, 16, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 40, 45, 46, 52, 54, 56, 60, 58 રૂપિયા, 1158.
એ ઉભા રહ્યો. એ ઉભા રહ્યો.
ઘનશ્યામ.
ભાઈ 1158 રૂપિયા ભાવ થયો. નવી ગિરનાર 4 મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં ભાઈ દાણા સારી છે, બાકી વરસાદમાં પલળેલી ભાઈ. 1158 રૂપિયા ભાવ નવી ગિરનાર 4ના આજના ભાઈ. એના દાણા ભાઈ જોઈ લો, 1158 રૂપિયા ભાવ ગિરનાર 4 ભાઈ નવી. આખો આ વકલ લુદનો.
48, 50, 52, 54, 52, 1152.
અરે હારું હારું.
ચોક્કસ 53 મળો.
એક વખત
54, 56, 58, 60, 62, 64, 62 ઘનશ્યામ 1162.
ભાઈ, 1162 રૂપિયા ભાવ થયો નવી બીટી 32 મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1162 રૂપિયા ભાવ નવી બીટી 32 મગફળીના આજના ભાઈ. એના દાણા ભાઈ જોઈ લો, બીટી 32ના 1162 રૂપિયા ભાવ. આખો ઢગલો લૂઝનો ભાઈ.
35, 11 35, 40, 45, 50, 55, 60, 85, 85, 90, 95, 1200, 95માં 1195.
છત્રી છત્રી નહીં. હાલો, સારું વજન વાળું.
છે કોઈ હવે? 1195, 1200 પૂરા, બે ચાર, 1200 પૂરા.
એક રૂપિયા નાખો.
હવે કોઈ બોલે ભાઈ? બે ચાર બે, 1202 રૂપિયામાં ધારા લખો.
ભાઈ, આ મગફળીનો ભાવ 1202 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં દાણા સારી છે ભાઈ. 1202 રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો જીવીસના, 1202 રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો. આ જો આખો વકલ.
13 11 12 13 14 15 16 18 20 21 22 23 22, 1321 રૂપિયામાં ભાઈ, 1300 ને 22 23 24 25. કાંઈ હું પણ 1300.
ભાઈ, 1321 રૂપિયા ભાવ થયો નવી જીવીસ મગફળી. ક્વોલિટીની વાત કરીએ, દાણા સારી છે ભાઈ, જોઈ લો. 1321 રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી એની. આ એના દાણા ભાઈ જોઈ લો, 1321 રૂપિયા ભાવ જીવીસનો આજનો ભાઈ.
28 32 34 40, 1 40, 42, 44, 46, 48, 50, 52, 50, 52, 54, 56, 58, 62, 60, 1060 રૂપિયામાં. 74, 80, 81, 82, 83, 90, 91, 92, 94, 96, 98, 1100.
ભાઈ, 1100 રૂપિયા ભાવ થયો નવી 37 નંબર મગફળી. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો મગફળી. 1100 રૂપિયા પૂરા ભાઈ આ 37 નંબરના આજના ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો, 37 નંબરના 1100 રૂપિયા ભાવ થયો. આખો વકલ હે ભાઈ.
32, 34, 37, 48, 40, 42, 44, 47, 48, 50, 52, 54, 56, 58, 60, 58, 60, 60, 51, 52, 54, 60, 68, 72, 74, 84, 2, 4, 9, 500, 1100, 2, 4, 5.5, 12, 10માં 1110 રૂપિયામાં, 1110 રૂપિયામાં લખીને 10 ઉપર.
મેં તો કીધું 1100 થાય.
ભાઈ, આ મગફળીનો ભાવ 1110 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને ભાઈ, ક્વોલિટીમાં ભાઈ દાણે ભાઈ સારી એમ તો. 1110 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. જોઈ લો ભાઈ મગફળીની ક્વોલિટી, 1110 રૂપિયા ભાવ. આ એના દાણા ભાઈ આવી રીતના.
8 60 68 70 71 70, 70, 1070 રૂપિયામાં અભિષેક.
ભાઈ, 1070 રૂપિયા ભાવ થયો ભાઈ. આ જોઈ લો ભાઈ, વરસાદમાં પલળેલી મગફળી છે ભાઈ, જોઈ લો. 1070 રૂપિયા ભાવ આ મગફળીના આજના ભાઈ. જોઈ લો મગફળીની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ. આખી આ જો વકલ આખો ગુણીનો.
62 64 60 70 72 74, 80 80 1 80 1 80 84 85 86 85.
86, 87, 88, 87 રૂપિયામાં.
ભાઈ, 1087 રૂપિયા ભાવ થયો ભાઈ. આ વરસાદમાં પલળેલી મગફળીના ભાઈ, જોઈ લો. 1087 રૂપિયા ભાવ આ નવી મગફળીના આજના ભાઈ, જોઈ લો. વરસાદમાં પલળેલી ભાઈ, 1087 રૂપિયા ભાવ આનો આજનો ભાઈ. આખો વકલા.
45, 1045.
અરે માલ છે લગડે થોડું કાકો.
46, 48, 50, 52, 54, 56, 58, 62, 1062 રૂપિયામાં, 1062માં ગાંધી લખીને એક.
ભાઈ, 1062 રૂપિયા ભાવ થયો. 37 નંબર મગફળી છે ભાઈ નવી, જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1062 રૂપિયા ભાવ નવી 37 નંબરના આજના ભાઈ, જોઈ લો.
35, 40, 45, 50, 52, 54, 56, 58, 8, 62, 64, 60, 71, 72, 80, 2, 4, 4, 90, 92, 94, 96, 98, 1100, 2, 4, 4, 20, 25, 30, 35, 40, 35, 11, 35.
36.
36, 38, 40, 45, 54, 50, 52, 50, 11, 50. 11, 62, 64, 60, 68, 70, 74, 80, 82, 84, 9, 90, 1190. 1190 રૂપિયામાં.
ભાઈ, 1190 રૂપિયા ભાવ થયો. નવી જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીને દાણે સારી છે. 1190 રૂપિયા ભાવ જીવીસ મગફળીના આજના ભાઈ, નવીના ભાઈ, જોઈ લો. એના દાણા ભાઈ જોઈ લો. 1190 રૂપિયા ભાવ જીવીસનો આજનો. ભાઈ, આ મગફળીનો ભાવ 1051 રૂપિયા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ મગફળી, જોઈ લો. 1051 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. ક્વોલિટીમાં ઓ માલે ભાઈ, જોઈ લો. ભાઈ, 1068 રૂપિયા ભાવ થયો ભાઈ. આ વરસાદમાં પલળેલી મગફળી છે ભાઈ, જોઈ લો ક્વોલિટી મગફળીની ભાઈ. 1068 રૂપિયા ભાવ વરસાદમાં પલળેલી મગફળીના આજના ભાવ, જોઈ લો ભાઈ. આવી એ ભાઈ, 1068 ભાવ થયો આનો. અને દાણે ભાઈ આવી આખો વકલા.
35, 40, 45, 50, 45.
કોરું હે કોરું.
46, 46, 1046 રૂપિયામાં ભાઈ.
ભાઈ, આ મગફળીનો ભાવ 1046 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ, જોઈ લો. 1046 રૂપિયા ભાવ આ નવી મગફળીના આજના ભાઈ. આ ઢગલી એલુજની. ભાઈ, 1054 રૂપિયા ભાવ થયો. નવી 39 નંબર મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1054 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. દાણા ભાઈ જોઈ લો. 1054 રૂપિયા ભાવ થયો. આ ઢગલી એલુજની.